બાપા બાપા, પેલા કિરણ ને છોકરો દાવડો થયો છે.
શું વાત કરે લ્યા?
હે.
કાલ તો ચડ્ડી પહેરતાય નતું આવડતું.
ચડ્ડી પહેરતો તો કોને શીખવાડ્યું?
એવું એટલે કિરણ ને છોકરો આ ચડી પહેરતા ઊંધું ચડી પહેર પડતું, નવી ચડી પહેરતા જ નહીં શીખડાયું.
કોને શીખવાડ્યું? ક્યાં છોકરો તો આપણો
અલે બાપા, એ વાત જવા દો, દેપલા ને બીજો છોકરો દાવડો થયો છે.
કયો ડેપલો લ્યા?
હશે કોકેનો રખડેલો ભાઈ બંધ.
એટલે આપણે પેલો ભેળા કબેલી રમતા ને, કબેલી ને પેલો હાથ ભાઈ ગયો તો ઈર્યો.
એટલે તમે એ કબડ્ડી ભેગા રમતા?
ત્યાં તો પેલો ડેપલો ને બે રમતા હશે, હું ચો રમવા જઉં?
તો છોકરો કહે છે ને તાર કે આપણી કબડ્ડી ભેગી રમતા.
ડેપલો ને બે રમતા ઈ હાથ ભાજી રહ્યો ઈ કે.
એવું એમ?
હવે પેલા પેલો રમતા ને પેલો ઈર્યો.
ભલે બીજો છોકરો એને તાવણો થયો, મારા આશીર્વાદ છે, બે ડઝનનો બાપ થાય.
એટલે કોક જાય તે મને એવા આશીર્વાદ આલો ને.
તને તો એવા મોટા આશીર્વાદ આલવા છે કે 4 ડઝન છોકરાનો બાપ થાય તું.
એવા બધાના આશીર્વાદ આલ્યા વગર પેલી વહુ તો લઈ આલો.
વહુ તો તને લઈ આલું, પણ એમ કરે, પેલો તો કુણિયો લઈને જા, મંગાજીને ખાટી સાહ લઈ આય.
અલ્યા, પોપટિયાનું ઘર છે?
આ ચિયો આયો વળી? ના, આ તો નાટાનું ઘર છે. કોઈ ઓળશા નહીં, મોટા ઘોડાળા મહેમાન પહેલી વાર આયા લાગો.
તમે ચો ઓળખો? પેલા લેબડે લટકવાનો દાડો આવ્યો તો એ દાડે ઓક્સિજન નો બાટલો હું લઈને આવ્યો હતો.
ઓહો મંગાજી, હા ઓળશા ઓળશા.
ઓળશે ને હવે?
હા ઓળશા. ઓહો મંગાજી, છોકરો પરણાઈ દીધો ને કોઈ લાડવાય પાડ્યા નહીં.
એટલે આ પોપટ તે તો લાડવાય નહીં પાડ્યા, મેં તો ગણીના મામરાય નહીં પાડ્યા.
ઓહ મારો બેટો, હવે કોની અફવા ફેલાઈ? મારો સમીરો પૈણી ગયો અને એ વાતની મને ખબર નહીં પડી. અને કો ચા મૂકે, ચા પીને કોમ ધંધે જ. અમે પણ તમારા ઘોડ ચો નવરા છે?
અમિતા ચો નવરા છે?
તાણ.
અમારે ઘણું કોમ છે, અમારા જીવને પરણાવવાનો છે, બધી તૈયારી કરવાની છે, થોડા કે નવરા નહીં. આ તો તમે આ એટલે બેઠા છો.
હોવે, હજી તો ઘણી તૈયારી કરવાની છે.
તો ચા મૂકવાનું જ કો.
ચા મેલવાનો ટેમ નહીં ને મારા પાસે.
હોવે.
આ બેઠા એટલે ઓછું છે.
બાપા બાપા, માર ટેનિયાનું શું નામ રાખશો?
કયું ટેણિયું?
માર શો કયો?
એટલે આ ઉપર જો કે વાયન પાડવાનો રસ અડ્યો છે.
અલ્યા કલજી, પેલા તારી વહુ તો આબા દે,
હજી પૈણ તો ખરા,
પછી તાર છોકરા નામ રાખશે.
પછી છોકરા નામ પાડશે.
મને પૈણ ચડી છે. બસ પૈણાવો, હવે તૈયારી કરો.
એ તો મહિનામાં પૈણે દે હો.
અને આવા ને આવા બાપ હશે ને તો વાઢા જ ફરશે આપો મને.
તો ફરતા હે ના.
આ જો પૈણું હોય ને.
મારો બેટો કેવું કઈ ગયો કે આવા આવા બાપ હશે તો ઓઠા મારી છે કે હો વર્ષ એમ કેમ મારો
ના ના, જોકી પણ કેવું પૈણ ચડી છે.
તો
પણ તમે ગોઠવો જ છો કે એનો?
લાઈ દેવી છે ગોડી તો ગોડી.
ઓહો, હોય જોજો કીજો.
ચોક મંગાજી હવે જેવો કરો કે યાર તમને કોક આલશે.
અમે ચો આજે કોઈ અમારા પેલો સમીરો રેટો પૈણી ગયો છે, એ અમને તો ખબર નહીં.
અચ્છા, ઈ કની હજી કર્યો તમારે?
આર્યા નતા કેતા હાલ?
રેઢો પડી ગયો?
તારે તારે મને ખબર નહીં.
શું વાત કરો છો?
તો અમારે વાત રેટો મિલ ગયો પૈસા સબ રેટો પડી નાખો.
એમ કરો તમે પેલા છોડ દો રો.
ચોક હાદી કરાવો તો ગાય રકમી ક્યાં ભાળો કાયમી.
ચોક મેળા રખડતો મિલ ગયો હોય રેટો પડી.
ઉવે.
પોપટજી, અમથે તારું ઘર ગોતતા.
ચમલ્યા.
મને શું ખબર, કોક દાર કલજે કોક કતલો કર્યો છે.
અલ્યા કલજી કોક દાડો મારા બૈડા ભગાઈ નાખાવશે,
ઈ અમે ડફોળા કરતો ફરે છે ગમે એને બધે.
અળવિતરું જ જઈ રહ્યું અમે.
ઘર છોડાવશે ને બૈડાય પગાવશે. કેમ કલજી
અળવિતરું છે એટલે કોક કરી દેશે કટલો.
હા.
ડફોળો જ કર્યો છે હવે કેમ?
અરે પોપટજી,
ના ના ના,
ઓ હવે આજે આજે
અલ્યા પબજેલ, મેં તારું શું બગાડ્યું તે મારા ચીડી ખાઈ પીને પડ્યો છે?
નહીં, મારા ભાઈ રૂખાને એક દિવસ તમે વાળામાં પોઠું ચડ્યું તું.
અલ્યા પબજેલ, ઈ તો હું એક ટોયલી મારી ગયો તો તે નશામાં તો છોડી દીધું. હા,
કેમ ઢીલા ઢીલા બેઠા છો? તમારો છોકરાનો હદેવો લઈને આવ્યો છું હું.
ઓ તારી, મને પેલા ખરો તમારે ઘરે ને
તમે ઊભા છો કેમ? બેહો બેહો બેહો, આ પાછળ આમ બેહો, અમને બેહો.
હા, ના ના ના, ઓય અમારે ચાલશે ચાલશે.
લે મંગાઈ પોણી પાતો પોણી.
પોણે પીહી મહેમાન લ્યો, આટલું ઘણું થઈ ગયું મહેમાનને.
હા, બેહો બેહો.
ચા બા મેલાવો. લે છોકરા ચા મેલ દે.
તમારો છોકરો શું કામ કરે છે?
એ તો ગમે રવડે છે.
એ આ તો પાડોશી છે, મજાક કરે છે. અમાર છોકરો તો ગાડી આગે ગાડી.
ગાડી હાકે છે એમ?
મહેમાન, ઈયન છોકરો ગાડી દાકે આખો દાડી. પેલો આરો પીપુડું વગાડતો.
પીપળી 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 પીપ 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 પીપ.
કલજી કલજી, તું આખી જિંદગી પીપુડ જ વગાડતો રહે.
વાહ, જેવો જોતો તો એવો જ મુરતિયો મળ્યો છે. ચમકો છોડી આવી 50% છે એમાં.
કલજીનો પણ હગો થાય કે આખા ગામમાં હું એકલો વાટો રહી ગયો.
હું તમને એક વાતની સુખવડ પાડું.
હા બોલો.
આ ભાઈ છોડીને દહેજમાં ગાડી આલશું.
વાહ ભાઈ વાહ.
એટલે હાસી ગાડી નહીં, આ રમકડાની ગાડી. તમારી હાસી ગાડીની તો ઓકાતે નહીં.
મહેમાનની વાત સાચી છે, તારી હાચી ગાડી લાવવાની ઓકાત નથી.
આબરૂની પત્તર ફાડી નાખી.
બાપા, મારે ઢીંગલી લાવી છે.
એટલે બટી, મહેમાન બેઠા છે, રહેવા દે કી.
એટલે એની તો શું આરતી કરું તો એની પૂજા કરું? મારે તો ઢીંગલી લાવી છે.
બેસ બેસ બેસ, મહેમાન જઈ રહી એટલે તને લઈ આલું બધું, તું બેસ.
ના, મારે તો ઢીંગલી લાવી છે, મારે ઢીંગલી લાવી છે.
એ બટી, એમ ના કર મહેમાન.
મારે ઢીંગલી લાવી છે.
બટી, એમ ના કર, મહેમાન બેઠા છે, તને ઢીંગલી લઈ આલું, બેસ.
ના, મારે ઢીંગલી લાવી છે.
આ લઈ આલું બટી, બે લઈ આલું બે.
કલજી, મહેમાન તને જોવા આયા છે.
હું કોઈ શંકરાચાર્ય આખલો છું જોવા આવે?
અલ્યા બટી, કાળ મુઠા તને જોવા આયા છે, તારે હગું લઈને આયા છે.
હમણે ના, એટલે પેલું કેવું પડે ને.
હવે તો વન હકું થાવ કાઠું જ છે.
ઉપરજી, આપણા તરફથી હગું ફાઇનલ.
ફાઇનલ પાક્કો?
પાકો.
એટલે આ ડોબા જંગ કેને જોવા મિલ્યા હોય?
એ ભાઈ, તારે હારું મુહૂર્ત જોઈ અને મહિના બગાડી દે પીપુડી.
હા. મહિનાની ચો વાત કરો, 10 દિવસમાં જ પીપુડી વગાડવી.
લ્યા વેવાઈ, 10 દાડામાં તો ચોથી સેટિંગ થાય?
કેમ ના થાય?
10 દાડામાં ચોથી થાય તરત ને તરત?
તો કોઈ વાંધો નહીં, અમે બીજે વાત કરા.
બીજે ચો વાત કરવાની જરૂર છે, આ બેઠા ને મૂર્તિઓ.
ના ના મહેમાન, આ ચો મુહૂર્ત્યો બેઠો? 10 દાડાની ચો વાત કરો છો? અઠવાડિયામાં અમે પીપુડા લંકા વગાડતા તળિયા કોડે અમે આયા ભેળા જ છે.
તો કશો વાંધો નહીં. અઠવાડિયા, હા, તમે તૈયાર થઈને આવજો ને કે અઠવાડિયા ચેટ નહીં આવતો, હાથમાં દાડે મુહૂર્ત ઊભો છે પાછો.
તૈયાર રહેજો. ના બાજે, અમે આવત છે હાથમાં દાડે, તૈયાર રહેજો તાર.